Navratri ઉપર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. બંગાળની ખાડીની અંદર ફરીથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે. અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના રૂપમાં અસર કરે તેવું લાગી રહ્યું છે. બે હજાર પચીસનું ચોમાસું તેના અંતિમ ચરણમાં છે. રાજ્યના અમુક જિલ્લામાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, છતાં પણ હજુ બંગાળની ખાડી સક્રિય છે અને બંગાળની ખાડીની વધુ એક સિસ્ટમ ગુજરાત તરફ આવે અને navratri ઉપર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે, જેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે રાજ્યની અંદર અત્યારે નૈઋત્યનું ચોમાસું જે સક્રિય હતું ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે. અત્યારે કચ્છના ઉત્તર ભાગો અને ઉત્તર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, પણ ચોમાસું જે રીતે છેલ્લા બે દિવસથી અટક્યું છે, આમ તો ચોમાસાની વિદાયની જે પ્રોસેસ ચાલુ થઈ, monsoon વિડ્રોલ પ્રોસેસ ચાલુ થઈ, બે દિવસ સુધી ઝડપથી એ નીચે આવ્યું, પણ હવે એ ચોમાસાની વિદાય છે તે અટકી ગઈ છે, કેમ કે હજુ પણ ભેજવાળા પવનો આવી રહ્યા છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ રહી છે. છેલ્લા બે દિવસથી જોવા જઈએ તો બે દિવસથી રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર બંગાળની ખાડીની અસ્થિરતાને કારણે છૂટાછવાયા વરસાદો નોંધાયા છે. જે જગ્યાઓ ઉપર વરસાદો નોંધાયા છે ત્યાં ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પડ્યા છે. અનેક વિસ્તારોની અંદર લગભગ એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે, જેની અંદર દક્ષિણ ગુજરાતના સુરત સહિતના અનેક જિલ્લાઓની અંદર વરસાદ નોંધાયો, તો એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યા છે. સૌરાષ્ટ્રની અંદર પણ છેલ્લા બે દિવસથી જુનાગઢના કોઈ ભાગો, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને બોટાદના છૂટાછવાયા વિસ્તારોની અંદર એકથી ચાર સુધી ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. આ વરસાદ છે હજુ પણ લગભગ બાવીસ સપ્ટેમ્બર સુધી કન્ટિન્યુ છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળે તેવી સંભાવનાઓ છે. બાવીસ તારીખથી પછી આમ તો navratri શરૂ થવા જઈ રહી છે. navratri ઉપર પણ લગભગ માની શકાય કે શરૂઆતના દિવસમાં છૂટાછવાયા વરસાદ વરસી શકે છે. જોકે શરૂઆતના દિવસમાં વરસાદ હશે એ વરસાદ એકદમ છૂટાછવાયા અને સામાન્ય વરસાદ હશે, પણ navratriના જે છેલ્લા દિવસો હશે એમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. એનું કારણ છે કે બંગાળની ખાડીની અંદર ફરીથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે અને અત્યારે અલગ અલગ મોડેલોનો જે અમે અભ્યાસ કરી રહ્યા છીએ એ મુજબ એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો જે ટ્રેક છે તે આંધ્રપ્રદેશના માર્ગે થઈને મહારાષ્ટ્ર અને ત્યાંથી પછી ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવું અત્યારે લાગી રહ્યું છે. જો આ ટ્રેકમાં કોઈ ફેરફાર ન થાય તો navratriના છેલ્લા દિવસોમાં એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક્ટોબર સુધી રાજ્યની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ, તો આઇસોલેટેડ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. આની અંદર સૌથી વધારે તીવ્રતા છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવું અનુમાન છે. એ પછી જે કચ્છના ભાગો હશે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવનાઓ રહેલી છે. એટલે જે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ હતી એ હવે થોડીક લેટ થશે અને આમ તો જે ચોમાસું અત્યારે જે અટકી પડ્યું છે એ ચોમાસું ત્યાં જ અત્યારે સ્થિર થઈ જશે. ગુજરાતના લગભગ મેં આપને જણાવ્યું એમ કે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ છે, પણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ચોમાસું સક્રિય છે અને આ સપ્ટેમ્બર મહિનો મહિનો પૂર્ણ ન થાય ત્યાં સુધી હજુ આ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ હાલ ઓછી દેખાઈ રહી છે. કેમ કે અઠ્યાવીસ તારીખથી રાજ્યની અંદર ફરીથી એક વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે અને આ રાઉન્ડ છે એ અઠ્યાવીસ થી બે ઓક્ટોબર સુધીમાં લગભગ ગુજરાતના પચાસ થી સાઠ ટકા વિસ્તારોને પ્રભાવિત કરે અને અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના રૂપમાં અસર કરે તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને આજે છેલ્લો વરસાદ હશે એ વરસાદમાં ગાજવીજનું પ્રમાણ પણ વધુ જોવા મળશે અને પવનની સ્પીડ છે એ પણ નોર્મલ કરતા થોડી વધારે હશે. એટલે કે વરસાદ દરમિયાન જે સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થશે જેને કારણે પવનની ઝડપ છે એ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાય તેવું એક અનુમાન છે. એટલે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ રાજ્યની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે. અને આ સમયગાળા દરમિયાન Navratri નો પણ પર્વ હશે અને એ સાથે ખેડૂતોને ખેતી પાકનું હાર્વેસ્ટિંગ પણ ચાલતું હશે, એટલે દરેક જગ્યાએ ગુજરાતીઓને નુકસાની જાય તેવી સંભાવનાઓ હાલ અમને દેખાઈ રહી છે. અત્યારે ટ્રેક છે એ મુજબની આ વાત કરવામાં આવી છે. જો આ ટ્રેકની અંદર કોઈ ફેરબદલ થશે તો ચોક્કસથી અમારા તરફથી આપને માહિતી આપવામાં આવશે.
સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર.